આપણે એવી પરિસ્થિતિ વિશે વિચારીએ જ્યાં આપણી પાસે સમતોલ સિક્કો છે આ પ્રમાણે. હવે આપણે આ સિક્કાને ઘણી બધી વખત ઉછાળીશું અને જુદી જુદી શક્યતાઓ શોધવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ સરળ ઉદાહરણથી શરૂઆત કરીએ. ધારો કે આપણે તેને એક જ વખત ઉછાળીએ છીએ. હવે જો આપણે સિક્કાને એક જ વખત ઉછાળીએ તો છાપ મળવાની સંભાવના શું છે? ત્યાં બે સમાન શક્યતાઓ છે અને આ બંને શક્યતાઓમાંથી છાપ મળવાની શક્યતા એક છે, માટે આ સંભાવના અથવા આ તક 1/2 થાય. તેવી જ રીતે જો હું તમને એમ પૂછું કે આપણને કાટ મળવાની સંભાવના શું છે, તો તેના બરાબર શું થાય? ફરીથી ત્યાં બે સમાન શક્યતાઓ છે, જેમાંથી એક આપણને કાટ આપે, માટે આ સંભાવના 1/2 થાય. અહીં એક મહત્વની બાબત એ છે કે જો તમે છાપ મળવાની સંભાવના અને કાટ મળવાની સંભાવના લો, તે બંનેનો સરવાળો કરો તો તમને 1/2 વત્તા 1/2 બરાબર 1 મળે અને આ સામાન્ય રીતે સાચું હોય છે. બધી જ શક્ય ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો 1 થવો જોઈએ અને તે યોગ્ય છે, કારણ કે તમે અહીં બધા જ અપૂર્ણાંકોનો સરવાળો લઈ રહ્યા છો, જ્યાં તેમના અંશ એ બધી જ શક્ય ઘટનાઓનો સરવાળો છે અને તેમનો છેદ હંમેશા બધી શક્ય ઘટનાઓ હશે. માટે જ્યારે તમે આ બધાનો સરવાળો કરો ત્યારે તમારી પાસે બધી જ શક્ય ઘટનાઓના છેદમાં બધી જ શક્ય ઘટનાઓ હશે. હવે હું આ સમતોલ સિક્કાને બે વાર ઉછાળી રહી છું તો મને છાપ અને બીજી વખત પણ છાપ મળવાની સંભાવના શું છે તેના વિશે વિચારવાની બે રીત છે. એક રીત આ પ્રમાણે છે. સૌપ્રથમ તમે બધી જ શક્ય શક્યતાઓ વિશે વિચારો. મને પ્રથમ વખત ઉછાળતા છાપ મળી શકે, બીજી વખત ઉછાળતા પણ છાપ મળી શકે, પ્રથમ વખત ઉછાળતા છાપ અને બીજી વખત ઉછાળતા કાટ મળી શકે, પ્રથમ વખત ઉછાળતા કાટ અને બીજી વખત ઉછાળતા છાપ મળી શકે, અથવા મને બંને વખત ઉછાળતા કાટ મળી શકે. આમ અહીં આ ચાર જુદી જુદી સમાન શક્યતાઓ છે. તમે તેને આ રીતે પણ વિચારી શકો. સિક્કાને પ્રથમવાર ઉછાળીએ તો મારી પાસે બે શક્યતાઓ છે. સિક્કાને બીજી વાર ઉછાળીએ તો પણ મારી પાસે બે શક્યતાઓ છે. આમ અહીં કુલ ચાર શક્યતા છે. અહીંની દરેક શક્યતાઓ માટે મારી પાસે અહીં બે શક્યતાઓ છે. આમ મારી પાસે અહીં ચાર સમાન શક્યતાઓ છે અને હવે તેમાંથી કેટલી શક્યતા આપણી શરતને સંતોષે છે? અહીં આ શક્યતા આપણી શરતને સંતોષે છે. તે ચારમાંથી ફક્ત એક જ છે, માટે આની સંભાવના 1/4 થાય. હવે અહીં આ સ્વતંત્ર ઘટનાઓ એટલે કે ઇન્ડિપેન્ડન્ટ ઇવેન્ટ્સ છે. સંભાવનામાં સમજવા જેવો આ એક ખૂબ જ ઉપયોગી ખ્યાલ છે. સ્વતંત્ર ઘટનાઓ આપણે એવા ઉદાહરણ પણ જોઈશું જેમાં ઘટનાઓ સ્વતંત્ર ન હોય, પરંતુ અહીં આ સ્વતંત્ર ઘટના છે. અહીં પ્રથમ વખત ઉછાળતા શું થાય છે તે અહીં બીજી વખત ઉછાળીએ તેને અસર કરતું નથી. આ એક એવી બાબત છે જે ઘણા લોકો સમજતા નથી. જો તમને એક પછી એક છાપ મળતી હોય તો હવે જ્યારે તમે ફરીથી સિક્કાને ઉછાળશો ત્યારે કાટ મળવાની સંભાવના સૌથી વધારે છે. આ એ પરિસ્થિતિ નથી. તમે જેટલી પણ વખત ઉછાળો તો તે દરેક ઘટના એકબીજાથી સ્વતંત્ર છે. ભૂતકાળમાં શું થઈ ગયું છે તે હવે પછીની ઘટનાની સંભાવનાને અસર કરતું નથી. માટે સિક્કાને પ્રથમ વખત ઉછાળતા તમને છાપ મળે છે તે સિક્કાને બીજી વખત ઉછાળતા પણ છાપ મળે તેની સાથે સંબંધ ધરાવતું નથી. જો તમે આ પ્રમાણેની ધારણા કરી શકો તો તમે અહીં કહી શકો કે એકવાર છાપ અને બીજી વખત પણ છાપ મળવાની સંભાવના બરાબર સિક્કાને એક વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના ગુણ્યા સિક્કાને બીજી વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના. આપણે જાણીએ છીએ કે સિક્કાને એકવાર ઉછાળતા છાપ મળવાની સંભાવના 1/2 છે ગુણ્યા બીજી વખત છાપ મળવાની સંભાવના પણ 1/2 થાય, માટે આના બરાબર 1/4. આ તે જ જવાબ છે જે આપણે અહીં મેળવ્યો જ્યારે આપણે જુદી જુદી સમાન શક્યતાઓને જોઈ હતી. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. આપણે કહીએ કે કાટ, ત્યારબાદ છાપ અને ફરી પાછી કાટ મળવાની સંભાવના શું છે? ઘટના આ જ પ્રકારની શ્રેણીમાં થવી જોઈએ. હું અહીં એ નથી કહી રહી કે આ કાટ કોઈ પણ ક્રમમાં હોઈ શકે, પરંતુ આ ઘટના આ જ ક્રમમાં હોવી જોઈએ. સિક્કાને પ્રથમ વખત ઉછાળતા કાટ મળવું જોઈએ, બીજી વખત ઉછાળતા છાપ મળવું જોઈએ અને ત્રીજી વખત ઉછાળતા કાટ મળવું જોઈએ. તો આની સંભાવના શું થાય? ફરીથી આ બધી સ્વતંત્ર ઘટનાઓ છે. સિક્કાને પ્રથમ વખત ઉછાળતા મને કાટ મળે તે સિક્કાને બીજી વખત ઉછાળતા છાપ મળે તેના પર કોઈ અસર કરતું નથી અને સિક્કાને ત્રીજી વખત ઉછાળતા મને ફરીથી કાટ મળે તેની સાથે કોઈ સંબંધ ધરાવતું નથી. અહીં આ સ્વતંત્ર ઘટનાઓ છે, તેથી આપણે કહી શકીએ કે આના બરાબર સિક્કાને પ્રથમ વખત ઉછાળતા કાટ મળવાની સંભાવના ગુણ્યા સિક્કાને બીજી વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના ગુણ્યા સિક્કાને ત્રીજી વખત ઉછાળતા કાટ મળવાની સંભાવના. અને આ બધી જ સ્વતંત્ર ઘટનાઓ છે, તેથી આ સંભાવના 1/2 થાય ગુણ્યા આ સંભાવના પણ 1/2 થાય ગુણ્યા આ સંભાવના પણ 1/2 થાય, માટે આના બરાબર 1/8. આપણે આની ચકાસણી પણ કરી શકીએ. હવે આપણે જુદી જુદી શક્યતાઓ લખીએ. તમને ત્રણે ત્રણ છાપ પણ મળી શકે.
અથવા તમને એક છાપ, બીજી છાપ અને કાટ મળી શકે, અથવા તમને છાપ, કાટ અને છાપ મળી શકે. તમને છાપ, કાટ અને કાટ મળી શકે. તમને કાટ, છાપ અને છાપ મળી શકે. તમને કાટ, છાપ અને કાટ મળી શકે. તેવી જ રીતે તમને કાટ, કાટ અને છાપ પણ મળી શકે, અથવા તમને ત્રણે ત્રણ કાટ પણ મળી શકે. આપણે અહીં જોઈ શકીએ કે આપણને 8 શક્યતાઓ મળે છે. અહીં આ 8 સમાન શક્યતાઓ છે અને તેમાંથી કાટ, છાપ, કાટ એક જ વાર મળે છે, જે અહીં છે. 8માંથી એક જ શક્યતા એવી છે જે આપણી શરતને સંતોષે છે.